પડ્યો નહીં, એ રાતે હળગ્યો છે ખટારો.
હળી ગયો છે.
હોય
એવો ભડાકો છો.
ભડાકો તો મેં ધોયો નથી, પણ રાત આવડી મોટી કાકડી મોડી મોડી કરી આવ્યો. પવન અને વરસાદ ચાલુ થઈ ગયો, મોટે મોટે થોટે. અહીં ગામમાં નથી, રસ્તામાં ખૂબ બાઇક.
બાને બાને.
શું કરો સવાર સવારમાં? Good morning. તો વહેલા ઉઠીને પહેલાં તો દૂધ ભરાવતા હોય, કારણ કે પછી ટ્રાફિક થાય ને તો નહીં મજા આવતી. તો વહેલા આવવાનું કારણ આ બિલકુલ ટ્રાફિક ના હોય.
હવે તો દાદા પાડી હારી. આજા પાડી હારી છે.
હા હા ભાઈ, પાડી નાખી દે. ચલો, પોતે ખાશે. અને આજનું હવારનું વાતાવરણ કંઈક આવું છે. હોજે તો શેઠ વીજળી આટલી ભય આવી હતી, પણ ખબર નહીં ક્યાં જતી રહી. ચમ વહેલા ઉઠ્યા? ટ્રેક્ટર ચો આવ્યું એમ
ખટારો
પડ્યો નહીં, એ રાતે હળગ્યો છે ખટારો.
હળી ગયો છે.
હોય
એવો ભડાકો છો.
ભડાકો તો મેં ધોયો નથી, પણ રાતે વીડિયો આવ્યો મેં ધોયો, પછી ખબર પડી. રાતે જો કે હું તો વહેલો સુઈ ગયો હતો, પણ ગામના ગ્રુપમાં એકાદો વીડિયો આવ્યો ને, ચેક કર્યો ને ત્યારે ખબર પડી કે ભારતમાલા પુલ ઉપર એક ખટારો હતો જે કોલસા ભરીને જતો હતો, એને એ બ્લાસ્ટ થયો. હજી લગભગ પડ્યો જ છે, અલગ અલગ ભાગે ના પડ્યા છે. હા, પછી ફાયર બાયર આવીને કદાચ ઓલી હશે, ખબર નહીં. આ પોતાનું દૂધ આવ્યું છે. હા, નવ વાગ્યા છે રાતે, નવથી સાડા નવ કદાચ થયા હશે, નવ ને સાડા નવ. તો જબ્બર ધડાકો થયો અને મોટો બ્લાસ્ટ થયો. ખબર નહીં કોલસમ કઈ રીતે બ્લાસ્ટ થાય, કારણ કે આગળથી ગાડી આવે ને ગરમ વધારે છે, એમ કોઈ કશે ખબર નહીં કઈ રીતના ગાડી હળગી. પણ એક એમને એમ ગાડી આગળ ડિવાઈડરમાં કાલ પડી હતી. રોડ ચાલુ થશે ને તો આવું તો બધું નોર્મલ રહેશે જ. હજી જો કે આવ્યા તો ફૂલ ચાલે હરા, પણ હજી કન્ટિન્યુ ચાલુ થયો નથી. કન્ટિન્યુ ચાલુ થશે ને ત્યારે થશે.
આ શેઢો હવે લાસ્ટ સ્ટેજ ઉપર છે. આ બીજું ત્રીજી વાર વટાયેલો, હવે નહીં આવે, પતી ગયું. હવે શું કહી જશે બધું. હા, તો સવારથી જ ઘમઘોર કરીને મેલ્યું, વાદળ વાદળ કરીને મેલ્યા. સો ટકા વરસાદ તો આવશે, થોડા ઘણો ગમે એટલો આવે. આ બેની જોડી, ઓલા બેની જોડી, એ બે અલગ રમે, આ બે ભાઈ અલગ રમે. હવે છે ને બધું તોન પીળું થઈ ગયું, મતલબ બધું વાટને આવી ગયું. મતલબ તલ દે, મગ દે, જુવાર, બાજરી બધું વટાઈ જશે. ખબર પડે ને કે હું ઢાબામાં ચડ્યો હતો તો બધા ઉપર આવેલા. છ ને છ નું ચડવું પડે, છ નું છ નું ધીરે ધીરે ઉતરવું પડે. ફરતો ફાળી જાય ને તો કે અમારે ઉપર ધાબું છે, એને પેલા આપણે ઉતરી ગયા. આવડી મોટી કાકડી બે ત્રણ દિવસ તો હોત તો કમળ પાક હોત, પણ હું આ સિત્તેર એંસી ટકા તો પાકી ગઈ હતી, થોડીક કાચી થઈ. તો બસ આપણે હવે નીકળશું કામ ઉપર. તો પેસ બધા પાવડો એરંડામાં આ શીલા તૂટી ગયા છે, તો આવા ચારથી પાંચ લાવવાના થશે. તો એ હજુ ઉપર આવીને લાવવા પડશે ને કાં પછી નહીં અડે. ઓ છોકરા, એક બાજુ અડે
આગળ મેલો.
બસ, તૂટ ફોડું ના પડે, બસ બસ. મેં આવશે બધું પલાળશો
ઈ આ ના પલળે, ઉભો ડોકે પાણી ને હાથે ઉતરી જાય, ના પલળે ના તો બરફાઈ જાય એની માથે આમ શેક કરે એવી અત્યારે.
તો બધી મત ફોડો, એટલી ફોડો, વધારે મત ફોડો. તો
પછી
પાણી ઉતરી જાય પણ કાળા મસ્ત થાય, પણ પાણી ઉતરી જાય તો
હવે કાલે તો ઊંધી થવાના છે, ઊંધી થાય પરા. મચડી મચડી બાઈક ને.
સારું લ્યો, જેમ થાય એમ કરો. આ શું રે, આમ ના પકડ, રેવા દે.
તો હેડે જ નહીં. <laughs> મોડી મોડી આવ્યો હાલ. આ તો ભેંસને પેલા અંદર લીધી, કીધું આન રાખો ને કે વળી બીમાર પડશે. <laughs> આયાને ટ્રેક્ટર બગડે, ટ્રેક્ટર ભલે પલળતું, <laughs> પશુ બીમાર ના થવું પડે આપણું. હે આ નથી હેડતું? આ હેડેરું આ શું તને પાળતો ના વાળા
એ બાટલો આ કાંઈ કરે ને ના નાખ દૂધ જવાનો ખતરનાક નાખે છે.
એ તો નાશો પ્રો, મેં નાશો પ્રો. રોટલા જ ખાવાના છે અથવા રોટલી ખાવાની છે, શાક દૂધ બધું ખાવાનું છે. ઘીનું ચૂરમું ખો, ગોળ ખો. આ પડીકમ શું ખાવાનું આખો દાડો? ન
હા, કેમ કે હોય એમ કે ને કે તો કેટલી વાત થાય.
સારું પેલા લાવશે
ઠીકડે
<laughs> તો નહીં લાવવાનો.
એમ કે જાવ પડી પેલાનું કે.
વરસાદ ચાલુ થઈ ગયો. હે બરફાઈ પણ આજુ કા ઠોકર પડ્યો તો વરસાદનો પલળતો નહીં. વો વરસાદ આવ્યો, વરસાદ આવ્યો. શું આવ્યો વરસાદ?
એ ટકલા.
આ ઉપરથી પડ્યો ભાઈ. શું લાવ્યો એમ કર? એ શું કર્યું? હે ઓલો કલર થી ઓલો ફૂલથી કર્યા છે.
કલર થી.
હમ.
બાનો ઉતારે, બાનો બાનો.
આ બધા જેને જુવાર ને બાજરી વાઢેલ છે એમને નુકસાન, અને જેને એરંડા વધારે કર્યા છે એમને ફાયદો. અમારે મેં બાજરી હટટ લીધી હતી, એમના માટે ફાયદો. મેં તો મેં કીધું મગ વાવવાનો, પપ્પા કે ના ગુવાર વાવવો છે. મેં તો સારું ભાઈ. પેલા તો મેં મગફળી કીધી હતી, મગફળી વાવી ને તો ફાયા હતા કાકા હો. મગફળી વાવી હોત ને આ વરસાદ આવી ગયો ને ખરલ ખરલ તો મગફળી એન્ડ ઉપર ખરલ ના નડે એમ.
હા, તે ખરો રસ ના રે. ખરો કેવડી થઈ?
એન્ડ ઉપર તો માન્યું કે નડત, પણ થોડા ઘણો અખતરો કરવા થોત ને.
લાઈટ નો વાયર.
બારે વરસાદ ચાલુ છે ને વીજળીના ચમકારા અને મેઘની ગર્જના, એને હંગાતે છોકરા છે ને એકદમ ડરી ગયા. તે હા, અહીં બેડા બેડા મમકા હેરા. હા એમ મમકો હરા. હા તો ખો જે વાર વધારે વાર્તા વાર્તા અટકાવી દીધી, પણ ભાઈ આ મશીન બોલાવીને અડધી વટાવી પરી, વટાવ્યો જ વરસાદ આવ્યો, ત્યાં બધી પલાળી પરી.
કે દસ રૂપિયા નથી કે નથી.
તો બસ આની સાથે વિડીયો એન્ડ કરીશ. આશા રાખીશ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો બિલકુલ ના ભૂલતા. Bye bye.